હત્યાનો બનાવ બન્યો હતો, કેટલા આરોપી હતા, શું ઘટના છે?
આ ગંગાજળિયા પોલીસ સ્ટેશનના કરચલિયાપરા રૂખડિયા હનુમાન પાછળનો જે આ પોપટનગર વિસ્તારથી ઓળખાય છે, ત્યાં મારામારીનો બનાવ બનેલ, જેમાં હકીકત એવી છે કે આ કામના ભોગ બનનાર મોહિત ઉર્ફે એમડીને આ કામના આરોપીઓ જે છે કાનો તથા કાળો કોથમીર, કાળિયો અને આયન જે છે તે તેમના મિત્ર હોય, અવારનવાર એકબીજાને પૈસાની જરૂરિયાત હોય ત્યારે પૈસા આપતા હતા. તે દરમિયાન આ કામના જે ભોગ બનનાર મોહિત ઉર્ફે એમડીને પૈસા જે છે તે આ કાનાને આપેલા અને અવારનવાર ઉઘરાણી કરતા હતા. જેથી આ કાનજી ઉર્ફે કાળો આ બાબતને હું મનમાં રાગદ્વેષ રાખી અને આ મંગળવારે આશરે રાતના સમયે તેના જે ચાર મિત્રો જે છે તેને લઈ અને આ જે મોહિત ઉર્ફે એમડીને શા માટે પૈસા માગે છે તેમ કહી શરીરે પેટના ભાગે છરીથી ઘા માર્યા. બાદમાં જે આ જે મોહિત ઉર્ફે એમડીને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયેલું અને આ બાબતે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા અને આ કામે જે ચારે ચાર આરોપીઓ જે છે, કાળો બારૈયા, કિશન ઉર્ફે કાળો કોથમીર, રામ ઉર્ફે કાળિયો અને આર્યન બારૈયા, આ ચારેય આરોપીઓને અટક કરી લેવામાં આવેલા છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે. Thank you.